મોટા કુવાડા કાંઈ નો કાપે, મોટા કુવાડા કાંઈ નો કાપે, લોઢાને કાપે નાની સીણીયું રે, લોઢાને કાપે નાની સીણીયું, મોભા ખડગથી કાપ્યા નો જાય, મોભા ખડગથી કાપ્યા નો જાય. આને કરવતી કાપી નાખે ઝીણિયું રે, આને કરવતી કાપે ઝીણી ઝીણિયું, વાતું છે બહુ ઝીણિયું ઝીણિયું. આ સાધુ સંતોની વાણી છે. મોટા કુવાડા કાંઈ નો કાપે. સમાજમાં મોટા મોટા આગેવાનો હોય, આપણા ગમે એ સમાજના મોટા મોટા ધારાસભ્યો હોય, સમાજ માટે કાંઈ કામ ન કરતા હોય, આ મોટા કુવાડા છે. પણ સમાજમાં કોઈક ડાયો માણસ એવો હોય કે મોટા નેતા કરતા, ધારાસભ્યો કરતા કામ કરતો હોય, હું આ નાની સીણીયુંનું કામ કરે છે, લોઢાને કાપી નાખે એમ. વેકરામાં ભાઈ ખાંડ વેરાણી, આ વેળું મારે ભાઈ, વેકરામાં ભાઈ ખાંડ વેરાણી, આને લઈ જાય નાની નાની કીડીયું રે. વેકરામાં ખાંડ વેરાણી હોય તો કે કીડીયુંના મોઢામાં આવે, હાથીની હૂંઢ ગમે એવડી હોય પણ એના મોઢામાં મોરસનો દાણો ન આવે એમ. વેકરામાં ભાઈ ખાંડ વેરાણી, આને લઈ જાય નાની નાની કીડીયું રે. ઓલો હાથી તો બહુ મોટો માલે, હાથી તો મોટપમાં માલે, પણ એનાથી વીણી શકાયની નાની કાણીયું રે. એ તો વીણી શકે ની નાની કાણીયું, વાતું છે બહુ ઝીણિયું ઝીણિયું, આ વાતું છે બહુ ઝીણિયું.